ધારડી કસ્તુરગીરી બાપુના આશ્રમ ખાતે શ્રી રામકથા દરમિયાન આજે ભવ્ય સંતવાણી ડાયરાનું આયોજન. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ધારડી ગામ નજીક સોમનાથ નેશનલ હાઈવે ઉપર શ્રી કસ્તુરગીરી બાપુ આશ્રમ આવેલું છે. પરમ પૂજ્ય સંત શ્રી કસ્તુરગીરી બાપુના આશ્રમ ખાતે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાલમાં શ્રી રામકથા ચાલી રહી છે, ત્યારે કથા દરમિયાન આવતા દરેક પ્રસંગો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે આજે તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ રાત્રે નવ કલાકે ભવ્ય સંતવાણી ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલ હોય, જેમાં જાહેર જનતાએ પધારવા પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તેમજ તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ પણ સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જે સંતવાણી ડાયરામાં નામી અનામી કલાકારો ભજનોની રમઝટ બોલાવશે.